ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા GPSC તાલીમ સેન્ટર અંગે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા GPSC તાલીમ સેન્ટર અંગે પ્રેસ કોન્ફરન્સનું એક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં GPSC ઉમેદવારો માટે ઇન્દુ ફાઉન્ડેશન લાવશે નવું તાલીમ કેન્દ્ર. પ્રવેશ પરીક્ષા અંગે વિગતવાર માહિતી જાહેર કરવામાં આવશે. વડોદરામાં ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા આગામી સમયમાં શરૂ થનાર GPSC તાલીમ સેન્ટર તેમજ તેની પ્રવેશ પરીક્ષા વિશે વિસ્તૃત માહિતી આપવા માટે એક પ્રેસ કોન્ફરન્સનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય દંડક બાળુ શુક્લ, સાંસદ હેમાંગ જોશી, મેયર પિંકી સોની તથા ભાજપ શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની સહિતના અન્ય મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઇન્દુ ફાઉન્ડેશનના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે તાલીમ સેન્ટર વડોદરાના યુવા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સરકારી નોકરી માટેની તૈયારીમાં માર્ગદર્શન પૂરું પાડશે.
આમ તો આપ તમામ મીડિયાના મિત્રોને ખબર જ છે કે ઘણા વર્ષોથી સરકારી નોકરીઓ જે બંધ પડી ગઈ હતી અથવા તો નવી રિક્રુટમેન્ટ નથી થતી, એ 2014 પછી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આગેવાનીમાં તમામ રાજ્યોની પરીક્ષાઓ વહેલામાં વહેલી તકે થાય અને રેગ્યુલર સ્તરે તેમની ભરતી થાય તે માટેનું આયોજન કરવામાં આવેલ છે. ગુજરાતમાં પણ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ જ્યારે GPSC ગ્રેડ 1 અને 2 એની પરીક્ષાઓનું આયોજન કરવામાં આવે છે. ગત વર્ષે 97,000 જેટલા કેન્ડિડેટ્સે એની એપ્લિકેશન કરી હતી અને જે પ્રમાણે રોજગાર મેળાઓ થઈ રહ્યા છે અને તમામ કેન્ડિડેટ્સને જાહેરમાં સર્ટિફિકેટ આપવામાં આવે છે, જોબ આપવામાં આવે છે. હમણાં સુધી ગુજરાતમાં એક વાસ્તવિકતા એવી હતી કે ગુજરાતી તમામ વિદ્યાર્થીઓ એ બિઝનેસ ઓરિએન્ટેડ હોવાના કારણે સરકારી નોકરી એના માટેનું તેમનું કલ્ટ ન હતું, પરંતુ છેલ્લા 5-7 વર્ષથી તેમાં ઘણો ફેર થયો છે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જ્યારે વિદ્યાર્થીઓ આગળ વધી રહ્યા છે અને જેમ આપણે ગત વર્ષે માની લો કે 97,000 જેટલા વિદ્યાર્થીઓ આમાં એપ્લાય કર્યું હતું, તો આ વખતે ચોક્કસ મને લાગે છે કે 1.25 લાખથી ઉપર વિદ્યાર્થીઓ જ્યારે આવવાના છે ત્યારે આ તમામ વિદ્યાર્થીઓને સારી રીતે ટ્રેનિંગ મળી શકે તે માટે થઈને રાજ્ય સરકાર દ્વારા તો પ્રયત્નો થાય જ છે, એમએસ યુનિવર્સિટી દ્વારા પ્રયત્નો થાય છે અને જેમ ડૉક્ટર સાહેબે કહ્યું કે વડોદરામાં બે અલગ અલગ સંસ્થાઓ આ પ્રયત્ન કરી જ રહી છે, પરંતુ શહેરી વિસ્તારમાં જ વિદ્યાર્થીઓ સારું અનુકૂળ વાતાવરણ મળે તે માટે પરીક્ષાની તૈયારી કરવા માટે આવતા હોય છે.
અને ત્યારે મધ્ય ગુજરાતનું સૌથી મોટું સેન્ટર એવું વડોદરા શહેર હોવાના કારણે તેમાં પણ આ પ્રકારની, એટલે કે GPSCની પરીક્ષા આપવા માટે થઈને વધારેમાં વધારે વિદ્યાર્થીઓ તેમાં સક્રિય રીતે ભાગ લે તે માટે થઈને ડૉક્ટર વિજયભાઈ દ્વારા, તેમના ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા જે પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો છે તે ખરેખર ખૂબ એક કાબિલે તારીફ છે. અને આપના માધ્યમથી તમામ વિદ્યાર્થીઓને પણ હું વિનંતી કરું કે આપણે બધા જ આ સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉતરવું જોઈએ અને એના માટેની તૈયારીના ભાગરૂપે જ્યારે ઇન્દુ ફાઉન્ડેશન 21મી તારીખથી એની સ્પર્ધા છે અને ત્યારબાદ જે ઉત્તીર્ણ થશે વિદ્યાર્થીઓ તેઓને સારી રીતે ટ્રેનિંગ મળવાનું છે, ત્યારે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ વડોદરા શહેરના, મધ્ય ગુજરાતના તેમાં જોડાય એવું આપના માધ્યમથી તમામ વિદ્યાર્થીઓને પણ હું અપીલ કરું છું.
ઇન્દુ ફાઉન્ડેશનના સહયોગથી જે GPSC 2026, એપ્રિલ 2026માં જે એક્ઝામ થવા જઈ રહી છે, જે પરીક્ષા લેવામાં જઈ રહી છે, એમાં એકેડેમિક્સની વાત કરીએ કે વિદ્યાર્થીઓને કયા લાભ મળવાના છે, તો સૌથી પહેલાં 800થી વધારે કલાકનું એમને કોચિંગ અને ટ્રેનિંગ મળશે. એટલે પ્રિલિમ અને મેઇન્સ અને ઇન્ટરવ્યૂ ત્રણેયની તૈયારી એમની એક જ જગ્યા પર એક જ રીતે એમની પૂરી થાય એનું ધ્યાન રાખવામાં આવ્યું છે. એ સિવાય એમને લાઇબ્રેરી ફેસિલિટી, 7થી 10 હજારનું મટીરિયલ એમને, એટલે એમના મટીરિયલ લેવા પણ બહાર ક્યાંય જવાનું નથી. ઇન શોર્ટ, વિના મૂલ્યે એ પૂરેપૂરી ક્વોલિટી સાથે તૈયારી કરી શકે અને એમના પહેલા પ્રયત્નમાં આ એક્ઝામને પાસ કરી શકે એના માટેની તમામ વ્યવસ્થા એક જ જગ્યાએ ઇન્દુ ફાઉન્ડેશન વતી કરવામાં આવી રહી છે. આ સિવાય એમની ઇન્ટરવ્યૂની તૈયારી માટે મોક રાઉન્ડ્સ, એમના 150થી વધારે ટેસ્ટ સિરીઝ, જેથી કરીને કોન્સ્ટન્ટ એમનું પરફોર્મન્સ સુધારતા રહી શકે. તો વધારેમાં વધારે સ્ટુડન્ટ્સ આનો બેનિફિટ લે. મધ્ય ગુજરાતના અને વડોદરા શહેરના અને આસપાસના જે ગામ છે એ બધા જ સ્ટુડન્ટ આનો વધારેમાં વધારે બેનિફિટ લઈને 21મી સપ્ટેમ્બરે જે એન્ટ્રન્સ ટેસ્ટ ગોઠવવામાં આવી છે એમાં એ પાર્ટિસિપેટ કરે અને એમના કરિયરને આગળ વધારે એવો પૂરો પૂરો પ્રયત્ન અમારા તરફથી થવા જઈ રહ્યો છે. તો મેઇન વસ્તુ આ જ છે કે આજે જે સૌથી યુવાન દેશ છે આપણો, બરાબર છે, આજે આખા વર્લ્ડમાં 140 કરોડની વસ્તીથી એમાં સૌથી વધારે યુવાન દેશ તરીકે ભારત જ્યારે આગળ આવી રહ્યું છે, તો આ યુવાધનને આપણે એક પ્રોપર ડાયરેક્શન આપી શકીએ, એક પ્રોપર આપણે એમને દિશા સૂચવી શકીએ અને એમની મહેનતને આપણે આગળ લઈ જઈ શકીએ એના માટે ઇન્દુ ફાઉન્ડેશન આ પ્રયત્ન કરી રહ્યો છે. તો વધારેમાં વધારે સ્ટુડન્ટ આમાં જોડાય અને 21મી સપ્ટેમ્બરની એક્ઝામ આપે એવી એમને તૈયારી માટેનો ઓલ the best કહેવા માગીશ.